હાય ફ્રેન્ડ્સ, હું છું મનકર્મ. આજ આપ આજે આપણે ઉંદર સાત પૂંછડીઓની વાર્તા કરશું. એક સરસ મજાનું ઘર હતું, જેમાં સાત ઉંદર હતા. એમાંથી સૌથી નાના ઉંદરને સાત પૂંછડીઓ હતી. એ ઉંદર થોડો મોટો થયો. પછી એની મમ્માને એની માને લાગ્યું કે આને નિશાળે ભણવા મોકલી, તો એ એની હાટું દફતર, બૂટ, ચંપલ વગેરે લઈ આવે છે. પછી એને સરસ ખૂબ બીજે દિવસે એને સરસ તૈયાર કરીને સ્કૂલે ભણવા મોકલે છે. પછી ઉંદરને જોઈને બધા છોકરામાં લાલચ આવી ગઈ અને બધા છોકરા એને ઉંદર સાત પૂંછડીઓ, ઉંદર સાત પૂંછડીઓ કહી ખીજાય છે. પછી ઉંદર ઉંદરે રડતો રડતો એમ ઘરે ઘરે ગયો. પછી એણે એની માને કીધું કે મા મા મને છે ને નિશાળે બધાય છોકરા ઉંદર ઉંદર સાત પૂંછડીઓ કહીને ખીજાય છે. એની માએ કીધું, જા બેટા, તું એક પૂંછડી કપાઈ આવ. પછી ઉંદર વાણંદ કાકા વાણંદ પાસે ગયો અને એક પૂંછડી કપાઈ આવી. પછી એને છ પૂંછડીઓ રહી હતી. પછી એ બીજે દિવસ સ્કૂલે ગયો, મતલબ નિશાળે ગયો. પછી બધા છોકરા એને ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ એમ કહીને ખીજાવા લાગ્યા. પછી ઉંદર પાછો રડતો રડતો ઘરે આવે છે અને એમ કહે છે માને, મા મા મને આજ નિશાળે બધા છોકરા ઉંદર છ પૂંછડીઓ કહીને ખીજાય છે. પછી માએ કીધું, જા બેટા, તું એક પૂંછડી પાછી કપાઈ આવો. ઉંદરે એક પૂંછડી પાછી કપાઈ આવો. પછી બધા છોકરા એમ એને ખીજવે છે. પછી ઘરે રડતો રડતો આવે છે અને માને કહે છે, મામા, મને છે ને આજ બધા છોકરા ઉંદર છ પૂંછડીઓ કહીને ખીજાય છે. પછી એમ કરતાં કરતાં એની બધી પૂંછડી કપાઈ ગઈ અને એક જ પૂંછડી રહી. પછી માએ કીધું, પછી હે ને એ સ્કૂલે ગયો, મતલબ નિશાળે ગયો. પછી એને બધા છોકરાઓ ઉંદર ગાન, ઉંદર એક પૂંછડીઓ, ઉંદર એક પૂંછડીઓ એમ કહીને ખીજાવા લાગે છે. પછી ઉંદર ઘરે આવીને માને કીધા વગર એના ઓરડામાં જઈને એક પૂંછડી કપાઈ કાપી નાખે છે.
પછી બીજે દિવસ સ્કૂલે જાય છે અને બધા છોકરા એને ઉંદર ગાંડો, ઉંદર બાંડો, ઉંદર બાંડો એમ કહીને ખીજાય છે, ખીજડે છે.
બાંડો ખીજવે છે.
પછી
રડ રડતો રડતો.
પછી એ રડતો રડતો ઘરે ગયો અને માને કહે છે, મામા મને છે ને બધા છોકરા ઉંદર બાંડો ઉંદર બાંડો એમ કહીને ખીજડે છે. પછી એની માએ કીધું, જા તું તારા ઓરડામાં જઈને જે તે પૂંછડી કાપી હતી એ પણ લઈ આય, હું હું તને એ પૂંછડી લગાવી આપું. એ ઉંદર એના ઓરડામાં જઈને એક પૂંછડી લઈ આવે છે. પછી એની માં જેમ તેમ કરીને ટાંકા લઈને એ પૂંછડી જોડી આપે છે. પછી એને છે ને એની કે કોઈ તને ગાંડો કે યા ફિર બીજું કંઈ કે તો તારે એમાં ધ્યાન નહીં દેવાનું, તારે ભણવામાં અને એમાં ધ્યાન દેવાનું. પછી ખૂબ મહેનત કરતો, ખૂબ મહેનત કરતો અને એ બધા પાસે કે ધ્યાન જ નહોતો દેતો. એટલે છે ને એ પહેલા નંબરથી પાસ થઈ ગયો અને પછી કોઈ એને ખીજવતા નહીં. એટલે જો આપ એટલે આપણે એ વાર્તાથી એ એ શિક્ષક મળે જે આપણે કોક ખીજવે તો આપણને ખીજાવવું જોઈએ નહીં, તો આપણે ખારા થાય તો આપણને કંઈ આવડે નહીં. બાય દોસ્તો, અગલી વીડિયો पे मिलेंगे, तब तक के लिए बाय बाय.